વડોદરા મહાનગરપાલિકાની મળેલી સ્થાયી સમિતિની બેઠકમાં સત્તર પૈકી સોળ કામોને મંજૂરી આપવામાં આવી હતી સ્થાયી સમિતિના અધ્યક્ષ ડૉક્ટર શીતલ મિશ્રીએ જણાવ્યું હતું કે તેર ત્રણ બે હજાર ચોવીસના રોજ સમા ઓવરબ્રીજનું કામ જ્યારે સ્થાયીમાં લેવામાં આવ્યું ત્યારે સર્વાનુમતિ એવું નક્કી કરવામાં આવ્યું હતું કે ત્યાં બ્રિજની ડિઝાઇન સિંગલ પિયર કરવામાં આવે અને શક્ય હોય તો બંને બ્રિજને જોડવામાં આવે પરંતુ પંદર તારીખે એવો ઠરાવ કરવામાં આવ્યો કે આબેક સર્કલ બ્રિજ એ ઉર્મી સ્કૂલ પાસે ઉતરે છે તે ગાડી તેના પિલરમાં ફેરફાર કરી હાઇટ ઉપર બંને બ્રિજને જોઈન્ટ કરવા આમ થાય તો વધુ રૂપિયા ચોસઠ કરોડનો ખર્ચ થાય છે વધતા યુટિલિટી સર્વિસ વધતા જીએસટીથી લગભગ આ બ્રિજ છપ્પન કરોડનો હતો તેની કિંમત એકસો વીસ કરોડ રૂપિયા જેવી થવા જાય છે જે વધારાનું કામ કરવાનું છે તે વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસ એસઆરના ભાવે ઇજાણદારને ભાવ ચૂકવવાનું થાય છે એ અંગેની દરખાસ્ત સ્થાયીમાં રજૂ કરવામાં આવી હતી પરંતુ સભ્યોમાં વધુ અભ્યાસ કરવાની ઈચ્છા અને નાના મોટા મતભેદ સર્જાતા આ કામને હાલ મુલતવી પર રાખવામાં આવ્યું છે અને ભવિષ્યમાં તેની પૂરતી ચર્ચા વિચારણા કરી જરૂર જણાય તો મોટી સંકલનમાં પણ તમામ ધારાસભ્ય અને સાંસદ ઓપિનિયન લઈ આગળ નિર્ણય લેવામાં આવશે વડોદરા મહાનગરપાલિકાની સ્થાયી સમિતિની બેઠકમાં કેટલાક સભ્યોના આક્ષેપોને પગલે નવો વિવાદ શરૂ થયો છે અને સભા સેક્રેટરી શુક્રવારની બેઠકથી અળગા રહ્યા હતા ત્યારે વડોદરા મહાનગરપાલિકાની વડી કચેરી ખંડેરાવ માર્કેટ ખાતે મળેલી સ્થાયી સમિતિની બેઠકમાં સભા સેક્રેટરી ચિંતન દેસાઈની ગેરહાજરી જોવા મળી હતી જેમાં સમિતિના કેટલાક સભ્યો દ્વારા સ્થાયી સમિતિના ચેરમેનને ડોક્ટર શીતલ મિશ્રીને સભા સેક્રેટરી કેમ હાજર નથી તેમ પૂછવામાં આવ્યું હતું જે અંગે સ્થાયી સમિતિના ચેરમેનને આ બાબતે પછી ચર્ચા કરીશું તેવી વાત કરી હતી આ અંગે મળતી માહિતી મુજબ સેક્રેટરી ચિંતન દેસાઈએ સમિતિના અધ્યક્ષ ડોક્ટર શીતલ મિશ્રીને પત્ર લખ્યો હતો જેમાં લખ્યું હતું કે જે બેઠકમાં માન સન્માન ન જળવાતું હોય તેઓ બેઠકમાં ગેરહાજર રહ્યા છે ત્યારે આ સમગ્ર મામલે નવો વિવાદ ઉભો થાય તેમ લાગી રહ્યું છે સમિતિમાં આજે છે એમાંથી અને ત્રણમાં ફેરફાર સાથે મંજૂર કરવામાં આવી છે અલગ અલગ પ્રપોઝલની વાત કરીએ તો ઇલેક્ટ્રિકલ મિકેનિકલ સુવર્સ શાખા દ્વારા કમલાનગર પમ્પિંગ સ્ટેશનનું સાત ટકા એબોના એપીએસના મેન્ટે ઓઇડના કામને મંજૂરી આપવામાં આવી છે પાણી પુરવઠા શાખા દ્વારા વિવિધ સોના ઇન્ટરલિંકિંગ લિન્કિંગ ફેઝ ટુની કામગીરી અગિયાર પોઈન્ટ ચુમ્માલીસ ટકા વધુના ભાવને મંજૂરી આપવામાં આવી છે વોર્ડ નંબર નવમાં ખાનપુર સેવા સી ટીપી એકમાં નવીન નેટવર્ક નાખવાનો જે પાણી નળીકાનું નવીન નેટવર્ક નાખવાનું કામ હતું એ નવ પોઈન્ટ નેવ્યાસી ટકા ઓછાના ભાવપત્રાંકને પાંચ લાખ નવ પાંચ કરોડ નવ્વાણું લાખ ઓગણપંચાર નવસો ચાલીસનો ઇજારો મંજૂર કરવામાં આવ્યો છે સમા ઓચ વિસ્તારમાં નવીન નેટવર્ક બે પોઈન્ટ ત્રેસઠ ટકા ઓછા મુજબ એક કરોડ ત્રેવીસ લાખ નવ હજાર ત્રણસો પાંચ વત્તા જીએસટીની પ્રપોઝલને મંજૂર કરવામાં આવી છે કરોડિયા કમાન્ડ વિસ્તારમાં નવીન નેટવર્ક નાખવાના કામને તેર પોઈન્ટ ઓગણ ટકા ઓછા એક કરોડ ચોર્યાસી લાખ ઓગણ સિત્તેર આઠ રૂપિયા વત્તા જીએસટીના ઇજારાને મંજૂરી આપવામાં આવી છે સ્ટેટ લાઇટ વિભાગ દ્વારા મકરપુરા જીઆઈટીસીમાં સ્ટ્રીટલાઇટ નાખવાના કામને બે પોઈન્ટ ઓગણ સિત્તેર ટકા વધુ એક કરોડ તેતાલીસ લાખના કામને મંજૂરી આપવામાં આવી છે મકરપુરા જીઆઈડીસીમાં લાંબા સમયથી સ્ટ્રીટ લાઇટની માગણી હતી જે કામ આજે મંજૂર કરવામાં આવ્યું છે સયાજી બાગ જૂ શાખા માટે સિવિલ કામનો ઇજારો હતો એમાં પંદર લાખની નાણાકીય મર્યાદામાં વધારો કરવામાં આવે છે એ સિવાય બીજા પંદર લાખની નાણાકીય મર્યાદા ટોટલ ત્રીસ લાખની નાણાકીય મર્યાદા વધારવામાં આવી છે મ્યુનિસિપલ કમિશનરની કચેરી દ્વારા જે ટ્રેક્ટર ભાડે લેવાની દરખાસ્ત હતી જેમાં ખુલ્લી જગ્યા પડેલી માટી ડેબરીજ ઝાડ કટિંગ વગેરે પડવાની કામગીરી માટે ટ્રેક્ટર વાહનો મજૂરો સહિત લેવાના હતા બે મહિના માટે કમિશનરશ્રીને સત્તા આપવામાં આવી છે બે મહિનાની અંદર નવું ટેન્ડર કરી અને આ કામગીરી કરાવવાની રહેશે એ પશ્ચિમ ઝોનમાં ઇજારાથી ઓપરેટર મજૂર લેવાનું કામ હતું જેને એકસો ને ચાલીસ લાખની મર્યાદામાં સ્કિલ ઓપરેટર છસો છપ્પન રૂપિયા પ્રતિદિન અને અનસ્કિલ્ડ મજૂર છસો અઠ્યાવીસ પોઈન્ટ પાસઠ રૂપિયા પ્રતિદિનના ભાવને મંજૂર કરવામાં આવ્યું છે હૃદયરોગની શસ્ત્રક્રિયા કરાવનારા બે નાગરિકોને એકંદરે પચાસ હજાર રૂપિયા લેખે એક લાખ રૂપિયાની રકમ મંજૂર કરવામાં આવી છે જે ક્રેનનો વાર્ષિક ઇજારો હતો એમાં દસ લાખની નાણાકીય મર્યાદા વધારવામાં આવી છે સીએસ કોમ્પલેક્ષથી સેવાસી પોલીસ ચોકીથી કેનાલ બાજુવાળા પ્રિયાસ ચોકીસ ચાર વર્ષ સુધી ત્રીસ મીટરનો રસ્તો બનાવવાનો જે કામ હતું એ કામને સત્તર પોઈન્ટ પાંચ ટકા વધુના ભાવપત્રક કે જે સાત કરોડ ચાલીસ લાખ રૂપિયાનું કામ છે જેને મંજૂરી આપવામાં આવી છે અટડાદરા રોડ પાદરા જંક્શન ઉપર સમન્વય સ્ટેટસથી કેનાલને સમાંતર મીડો સ્કાયલેન્ડ સુધીનો રસ્તો બનાવવાનો છે એ કામને પાંચ લાખ બાણું હજાર અઢાર હજાર છસો આઠ રૂપિયા આ ભાવ પણ સત્તર પોઈન્ટ પચાસ ટકા વધુના ભાવને મંજૂરી આપવામાં આવી છે એવી જ રીતે ભાયલી ટીબી ત્રણમાં એથાલ પેટ્રોલ પંપથી રસ્તા ચાર રસ્તાથી કેનાલને સમાંતર ક્લબ થઈને વીહાઉસ કાયવન સુધીના ત્રીસ મીટરનો જે રસ્તો બનાવવાનું કામ હતું એને પણ સત્તર પોઈન્ટ પાંચ ટકા વધુ કુલ સાત કરોડ એકતાલીસ લાખ સોળ હજાર પાંચસો સત્તાવન રૂપિયાના કામને મંજૂરી આપવામાં આવી છે બ્રિજ પ્રોજેક્ટ શાખા દ્વારા એવાકસ બ્રિજ અને ઉર્મી બ્રિજને બંનેને મર્જ કરી અને જે વધુ ખર્ચ કરવાનો હતો એ આઇટમને છપ્પન કરોડ છપ્પન નું વધારાનું ભાવપત્રક મૂકવામાં આવ્યું હતું બંને બ્રિજ મર્જ કરવા માટે એ દરખાસ્તને હાલ પૂરતી વધુ અભ્યાસ સાથે મુલતવી રાખવામાં આવી છે પીએમ ઈ બસ સેવા અંતર્ગત જે પીએમ ઈ બસ માટેનું ચાર્જિંગ સ્ટેશન ગોત્રી એપી ગોત્રી ટીપી સાઈઠ એપી એકસો બસો પાંચ ખાતે ચાર્જિંગ સ્ટેશન બનાવવાનું છે ટોટલ પ્લોટની ક્ષેત્રફળ સત્તર હજાર ચોરસ મીટરની આસપાસ હતું જે સાતથી આઠ હજાર ચોરસ મીટરમાં નો ઉપયોગ કરી અને જમીનની બચત કરી અને આ પીએમવી ચાર્જિંગ બસ સ્ટેશન બનાવવાનું નક્કી કરવામાં આવ્યું છે દસ કરોડ અઠ્યાવીસ લાખ ચોત્રીસ હજાર છસોને આડત્રીસ રૂપિયાના ખર્ચે સાત પોઈન્ટ એકવીસ ટકા વધુ મુજબ આ ચાર્જિંગ સ્ટેશન બનાવવાનું રહેશે દક્ષિણ ઝોનમાં મસીયા ઘાસ પાસે રેવન્યુનો સર્વે નંબર ત્રણસો પંચોતેરમાં નવીન ડિસ્ટ્રિક્ટ લાઇબ્રેરી બનાવવાના કામને એક કરોડ પંચાણું લાખના ભાવપત્રકને મંજૂરી આપવામાં આવે છે એક પોઈન્ટ પંચાવન ટકા વધુ મુજબનું ટેન્ડર છે